એમે તો થોડો પીધો ને ઘણો ચડ્યો.
એ ભીખા પુટલે,
એટલે ચેક ભાઈ એમ ના કીધું કે ભીખા પોટલે હે
પુટલે,
તારી ભલી થાય તારી. એટલે ચિયો છે લે હે ભીખો કે તારા પૈસાનો થોડો દારૂ પીવે હે. ભીખો તો એના પૈસાનો દારૂ પીવે હે. હા,
દારૂડિયા,
એટલે આ મરદ નું બચ્ચું હોય તો હોમી સાચી ખબર પડે તને. હા, એમ વાડમાં હાનતાઈને થોડું કહેવાનું હોય. હા, આ વાટ થોડી આમ હાલે હવે. આ થોડા સાપડા મારવા પડશે મારે. હા હા,
ભાઈ પડો ઘણો બી ગયા આજ તો.
ચમ ફગી લે?
હા, તમે ભગો છો, હું નહીં ભગતો.
પણ સીધું ભૂરે કે ચમ ફગી?
અલ્યા તમે સીધા ભારો ફગો તમે.
અલ્યા ફગે તારો માહો, આ ભીખો ના ફગે.
હું શું કહું, આજે કોને આટલો બધો ફ્રી છોડી મિલાવી તમે?
આ મને કોણ પાવે લે? આ હું પોતે પીવું.
તો શું પોતે પીવો પણ માપનું પીવો, પણ વાડમાં છે જોવો છો.
હાથ છોડકી લે. વાડમાં મુની ના તો વાડ આવે છે. ઓમ આ વાડ હમી કરવાની છે.
અલા વાડ તો એ ઊભી છે.
આ વાડ આવે છે મારે.
આટા પાકી અમે હેડો
તારે ભાઈ આ વાડ હમી કરવાની છે.
લડો, હું ઘેર મિલવા આવું તમને.
મેં મારું ઘર પાલ્યું હે.
હા,
આ તો મારું રોજનું હે.
એટલે અત્યારે હેડી રહ્યા તમે વાટમાં નીચે પડી રહ્યા.
એટલે કંડો કરે
વાંધો કરો, બીજું શું કરું? હેડો તો
ના. ગોમમાં મને તારા વિશે એવી વાત મળી કે તને દાદર છી હે. તારા અંઢે ના બેહું હું.
અલા તારે નહીં જી, મને તાતે નહીં જી.
હે હેડ તો થાતો હેડ હેડ કર કે લે તું, હેડ હેડ કર કે લે. દારૂડિયાને તું તુકારો આ લઈ લે એમ.
મારો તો દારૂ રહ્યો
દારૂડિયો એટલે કોઈ જડું છોકરું થોડું શું મૂકો.
તો કોઈ દારૂ કોણ મોન આલે હેડી
અલ્યા ત્રણ વખત તો ડેલિકેટમાં ફોરમ ભરેલું હે મેં.
તને હેડી ડેલી બુકેટમાં કોણ લાવે?
અલ્યા એ તો તમે વોટ ના આલે એટલે ને ક્યાં ડેલિકેટમાં આયેલો પડ્યો હતો.
દારૂ ડેલિકેટ કે દારૂ ડેલિકેટ
હે દારૂ ડેલિકેટ નહીં, આ દારૂ ડેલિકેટ નહીં, આ ભીખો હે. વાટે વાટે થા.
તમને કોણ ભીખો કે? દારૂ કે ભીખો દારૂ
હા, વાટી થઈ જવાનું, વાટી વાટી થઈ જવાનું.
જહાજ કે અમે પડ્યા રહો ભાઈ.
હા, આ વાટી શિખર ચમ આમ થાય છે? આજ આ વાટ આજ ભીખા અમે આ વાટ પડી છે આજ. પણ આ હું મોનું એમ શું જ નહીં. તારે ગમે એટલું આમ ઓમ ઓમ થાવું થા, પણ આ ભીખો ઘેર જઈને જ થાય. હા,
કેવા અસલ હું કાઢે છે.
ખબર હોય ઊંઝા છો
હાવ ના જાગે છે
એવો તારે એક વાઘ છૂટી ગયો આજ તો.
કે જંગલમાંથી?
આ જંગલનો કોક ગમે એનો કોઈ હમણે આવે હેરો, હમણે આ બાજુ વળ્યો છે.
તો મારે જવું પડશે હોયથી.
તમારો ભાઈ આવે છે.
મારે ચો ભાઈ છે હોય?
પેલો ભીખલો
શું કર્યું છે
પીન આવે વળ્યો છે.
એમ?
હવે વાટમાં મને આમ ભેળો છે તો હું લાતો પણ આવ્યો કીધું ઘેર હોય ને લ્યા, એ ઘેર મિલવા જતો હતો હું.
પણ ઓય ચો લઈને આવી, ઓય ચો લઈને આવી છે લા. પણ મારે ઊંઘવાનો ટાઈમ થાય ને તારે ઓય આવવાનો ટાઈમ થાય છે.
હું એ ઘેર મિલવા જતો હતો.
એ વળતો છો હું ઊંઘાઈ તું તું બેસ ખાલી કે મને કે હુઈ ગયા
એ વળતો જો જોઈએ એ તમે કહ્યું, એ કહ્યું કે તાવ આવે છે કે
હમ
નેકળો છે બારે બાર કે વાટી વાટ ગયો છે.
ચીમાં કોઈ ગયો
એમ થોડો કે હું થોડો કે ભૂલો ના પડે ભીખો, કોઈ દાડો ભૂલો
આ
પાછો આવશે.
ના પડે.
બાજુ પાછો વળ્યો હતો. તારા ઘર ચીડી ગયો ને વળતો હે
હા બંધ થઈ જના કઈ જાગી રહ્યા છે.
મને ઉપર વાજે ને
કબીરભાઈ, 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 આપણે સરપંચમાં ફોરમ ભરવાનું છે આ ફેરે, અને મુના ભરું તો મારે કબીરભાઈ ભરાઈ ગયું ફોરમ.
આવે.
કબીરભાઈ જાગે જઈ જતા રહ્યા છે. એ મોનસુંગા, હા,
એ આવો ભાઈ,
એટલે કે તારા ઘેર નહીં આવ્યો હું હો.
મેં તો કીધું કે મારું ઘર છે.
એટલે તું આમ આડો આડો તાકે તારા ઘેર થોડો આવ્યો હું.
ના ના, હું બેઠો હતો ભાઈ.
હું તો મારા ભાઈ ના ઘેર આવ્યો.
તમે તારે આવો, હું છોકરા ના પાડું તમારે.
તો ભાઈ ઊંઝા હે ભાઈ,
ભાઈ તો ઠીક નહીં એટલે ઊંઝાય તાવ આવે છે.
ભાઈ ઠીક નહીં તો ભાઈ હું દવાખાને લઈ જઉં. ભાઈ, એ ભાઈ, ભાઈ હું
ઊંઘવા જો ભાઈઓ, એટલે ઊંઘવા જો આય
ના મોનસૂન
દવાખાને લઈ જઉં ભાઈને.
ના,
અમારે કી
ભાઈ દવાખાને લઈ જઉં. હાડો ભાઈની દવાખાને લઈ જઉં હું.
ઊંઘવા જો ભાઈઓ, ઊંઘવા જો, તાવ આવે, હેરાન નથી કરો તાપનો.
ના
એટલે શું ધાર્યું છે તમે બે જણાની હોય?
એટલે આ કે મોદા છે તો હું દવાખાને લઈ જઉં એમ.
તું તાર હેડ્યો તા તાર ઘેર હેડ્યો તા કી?
ચમ એટલે એમ ખેડ્યો જાય એટલે એમ ચમ એમ
પણ ઓય શું કરવા આયા છો? તાપના ઊંઘવા જતા નથી હોય.
તો ભાઈ ભાઈ ના આવું તો કના પાય તું મૂકો.
હીરો મોનસૂન પાસે છો
ઈ મારો ભાઈ જો હે, ઈ મારો ભાઈ નહીં.
જો હોય
એટલે પણ મારા પાસે હોય માલ શું ઠાર્યો છે?
એટલે
તમારે મળવા આવ્યા છે તમારે ભાઈ.
તો હેડી હેડી હેડે આવો છો હોય.
ટોહડવાનો જો આવ્યો. હવે પીવાનું તો કેવું હોય આપણે
ઓમ ફરીને બેહો, ઓમ ફરીને બેહો તમે બે જણા.
આમાં વાયરે મેકાય છે ને,
ઓવે
મેકાય.
ઓવે
એટલે પીઠા વાળો તો એમ કહેતો હતો કે આ તો સંતરાનું છે ના મેકાય.
તંત્રનું છે.
ગુંજી જેવું મેકાય છે, કેવું મેકાય છે
હે
એ કરતા મોજી કશું
ઉલટે હોય એવું હોય. આ પથ્થર ઉપર પડી છે કે નહીં?
તો તાર હવે એટલે હે આપણો વારો છે ને, આપણા નાના માણસોનું કોઈ પૂછતું નહીં ભાવ.
હા
એટલે આ ફેરે તમે છે ને સરપંચમાં ફોર્મ ભરાઈ ગયું.
એ ભરાવો પૂરું કે બરોબર
અને વોટ તો હું ખૂબ લાવ્યો સાંકડે સાંકડે,
એ તમારે ભરવું છે, તમારે ભરવું છે.
પણ મને તો વોટ ના હાલે.
ચમના હાલે લ્યા
ગમમાં મારી સાપ પડી ગઈ ખરાબ.
અમે હાલશે કે
અમે હાલશે મોનચુંગ ને બે.
હવ
તમારે બે જણાથી તો હું ડેલિગેટે ના થું.
એવું છે તો જો તાર હેડો ઘેર તમારે.
હા, એટલે સરપંચમાં તમે ફોર્મ ભરો, પ્રચાર તો હું ઘણો કર્યો,
હા સારું કહેવા તમે પ્રચાર કરતા હો.
આખા ગામમાં ગોદરે ઝંડો લઈને હું પ્રચાર કર્યો.
તમારા ઝંડા ફરકેલા છે જિંદગીના ને મોન્યો.
કાયમી ના હાલે ભરકે નહીં આયા કે
શું કેવું?
આમાં કાંઈ હતું એને પા આમ જ બેસ.
મેં કાંઈ મારી બાજુ આપત પણ કે હમણાં શું કે
એટલે મેં કહે એટલે લે, મેં કહે એટલે લે.
આ મોસો બગાડ્યો છું. આ તો કર આ ઉઠીને તો કાંઈ અરે
એ મોસમ જ બગાડ લ્યા માટી. ગારો ગારો પગ લઈને તોચુન બોચુન બગાડીને આ પગ ભોય રાખ.
અલ્યા માટી તો આ મોનસુંગો લઈને આવ્યું છે, મારા પગમાં માટી ના હોય.
એટલે આ દૂધી આ નવા લુગડા નહીં.
ઓય
હા
મોનસુંગો માટી લઈને આવ્યું છે.
એટલે પણ મેચકી વચમાં તેમ ખોરો રાય છે.
ઓય હવે આ તો ભીખો હે, ભીખો.
લડો હવે જઈને ખોપ ખાઈને ઊંઘો પર આવે કે છે.
હા જો તારે હેડો ઘેર. ડોસી રોજુ છે રોટલા આમ કર્યા એમ કેવરાય મોનસૂન કેવા આવ્યો છે.
હા,
તમને ગોતતો ગોતતો.
ચમ તમને નહીં હોવરા તો હું?
એટલે ખાઈને ઊંઘો પર એમ કર, તમે ઘેર ખાવા બોલાવે.
ના ના ખાવા બોલાવે ઘેર.
અલ્યા તમે તો એવું જ વિચારી રહ્યા છો કે અરે મરી જાય ને તો સારું.
ના ના, અમારે છોકરા મારવા
એટલે અમારે ચો
તમારા પાસેથી ક્યાં દાડા અમે ઉછીના લીધા લ્યા?
પડે, અમારે તમે છોકરા મારવા પડે.
એટલે ચો
ક્યાં દાડા તમારા ઘેર અમે ખાવા આયા લ્યા?
એમ કે રોજુ છે ઘેર ડોસી બોલાવે.
તમારે ઘેર વાજ્યો ડોસી બોલાવે તમને
ડોશી તો રોધે જ કે તારે, ચમ ના રોધે?
ખાવા, ખાવા બોલાવે.
જો તારે હેડો ઉભા કરી મિલતા જઈ
ખાવા તો જોવે જ કે તારે પછી વાત
લડો
ઊંઘવા દે મને.
કરો
મિલતા હું
આવ
છો જી. અમે તો જાતા રે, અમારા ઘર ભાલ્યું હે.
લડો એટલા સુધી હા થાય આપણે.
હા, અમારે ભાઈ કોઈનો અથવારો નહીં કરવો.
કેમ
ના રે ભાઈ, આપણે તો એકલા રાજા છો.
આ તો મને નહીં ગોઠે
હા તમે તાર તમારે કરવું એમ કરો. હા હા,
જવા દે એટલે મસ્તી તું વસમાં હાથ કાલ ઊંઘવા
ખાવત તો એકલો.
એટલે પણ
દેતો નહીં.
હા
પડી જાય એમ.
કોઈ નહીં પડી જાય.
એટલે એટલે મારા પાસે મારો મોબાઈલ હતો લે, મોબાઈલ મોસામ પડી ગયો એવું
એ આવે પાછો હો.
તો ફોન ફોન કે છે
લાગે છે ભાઈ. કબીર, આપણો મોબાઈલ રહી ગયો મોસામ.
જોય
તો હોય તો નહીં પડ્યો કોઈ વાતે પાડીને આવ્યા છો તમે.
વાટે પાડીને આયા વાટે જો
અલ્યા આ જેવો જેવો દારૂડિયો નહીં, આ માસ્ટર માઇન્ડ દારૂડિયો હે. ચેવો માસ્ટર માઇન્ડ.
જો એ દવા ને આલીને આવ્યા છે અને ઓય ગુતી છે.
એવી ખબર પડે છે જો.
તો ભાઈ
લે આર્યો એટલે લઈ જા માથાકૂટ કર્યાવાનો ચોઈ જોઈ લે. આ પડી ગયો તો અમે મમ્મી જો મોસા ઓય તો પછી
હા એમ ઈમાનદારી આવી રાખવાની.
એવી ચીજ ખબર પડે ફોનની તો.
ફોનની તો બધી ખબર પડે.
તો ભાઈ
અલ્યા બધી ખબર પડે એમ ગોડા થોડા એમ.
કેમ દિવાલે પેલી દિવાલે ચમ નહીં આબકતો આર્યો?
કેમ નહીં આ વખત
હા
દિવાલે અબકાવો છે તમારે તો.
એમ નહીં, આમ દારૂડિયો તો દિવાલે આબકે ના નાખે તો
ના આપશે જો પડ્યા હોય લોકો પણ વાઈન છે એમ તો ફોન છે.
ના આપ કે એમ આબકતો છે, વાતો કરો છો મોટી મોટી. કોઈ દાડો તમે ખાડો ખોદો પરો દોસ્ત મારા તો 5 ફૂટ ઊંડો, એમાં પડું તો કેજો વારું.
જા હેડ ઘેર.
અલ્યા અમન તો ભગવાન હાસવે લ્યા.
નકર પેલી ડોશી હમણાં ગુંદ બોચશે ને લે.
ભગવાન હવ નો હોય, દારૂડિયો નો હોય ને હારા નો
સાચી વાત છે.
આજ તો ડોશી હમણાં ગુંદ બોચશે હોય.
હોય.
આપણે ઉડડા છે ઓય આપણે ઘરમાં ઘરે ગયા તો મની આવ બીજું ગમે ઢીંડા
હોય
તો આમ જ રહેવાનું.
ઢીંડા જેવા થઈ જાય તારે
કેવા જોઈ છે પાછા તો એટલે પીવામાં શું મહત્વ છે હોય?
કોઈ એને અમને કલાકમાં દારૂ ઉતરી જાય. 50 ઓવર પીને દારૂ પીને આયા છે. એના કરતા 50 ઓવર મેં ખોર ચલાવ્યો છોકરાને ઘેર ખોય ચેલું હેડે અને 5 રૂપિયા આમ છોકરો ભાજી ગયા રે.
ઘરમાં કેટલું હેડો તેમ તો ના બાજી ગયા હવે તો જિંદગીનું આવું છે હો.
5 રૂપિયા પડી કોઈ બજાર પણ આ કે શું સારું તો હું જ જાઉં તો તમે ઊંઘો.
લે તું જા તારે હું ઊંઘવા દે હવે હો.
આ તો હું જવા જેવો ઓટો મારવા જઈશ.
હા લઈને જાજે હમણાં.
એ હો.